આપે આખું કુટુંબ સુખી હોય. એ ઘરમાં એક વ્યક્તિ હોય, એ પછી મા હોય, બાપ હોય, વડીલ ભાઈ હોય, બેન હોય, કોઈ પણ એક વ્યક્તિ ભગવાનનું ભજન, કીર્તન, જપ, તપ, યોગ, સાધના, દાન, પુણ્ય, તીર્થયાત્રા કરતા હોય ને, એના પુણ્યના હિસાબે ઘરમાં સુખ અને શાંતિ હોય છે. ક્યારે એનો ત્યાગ ન કરવો, ક્યારે એનું અપમાન ન કરવું. એક લંકામાં વિભીષણ હતો અને વિભીષણે કીધું, ભાઈ, આ સીતાજીને પાંડવો ધર્મ જેમ કે એ પ્રમાણે વર્તે છે, એટલે એનો વિજય થયો. જે ધર્મ જીવે એનો કાયમ માટે વિજય થાય, પણ ધર્મની વિરુદ્ધ જાય એનો વિનાશ થાય છે. અહીંયા છોડીને જતા રહ્યા અને ખબર પડી કે આજે ભગવાન પધારવાના છે, નારાયણ કૃષ્ણ પધારવાના છે. એ સમાચાર સાંભળ્યા અને આજ વિદુરજી ગંગાના કિનારે પર્ણકુટી બનાવી શિલ્પા સાથે ભગવાનનું કીર્તન કરવા લાગ્યા, નાચવા લાગ્યા. ભગવાન આજ વિષ્ટિકાર બની નથી આવતો, આજ અમને દર્શન દેવા માટે આવે છે. મનમાં રાજીપો અનુભવ કરે છે, ભગવાનનું કીર્તન કરે. આ બાજુ ભગવાન રથને તૈયાર કર્યો અને કહ્યું, હાલો વિષ્ટિકાર બનીને. અને ભગવાન રથમાં આરૂઢ થયા. રથ આગળ ચાલ્યો અને ધીમે ધીમે રથ આગળ ચાલ્યો. કહેવાય છે હસ્તિનાપુરમાં આવ્યો. આખું હસ્તિનાપુર શણગાર્યું છે. ધૃતરાષ્ટ્રને દુર્યોધને કહ્યું, નગરને શણગારો અને દ્વારકાધીશની એવી સ્વાગતા કરો કે બધું ભૂલી જાય આપણા પક્ષમાં આવતા રહે. 56 ભોગ તૈયાર કરો. 56 ભોગ બનાવ્યા. આ બાજુ દ્વારકાધીશ આવ્યા, સ્વાગત થયું અને કહ્યું કે આવ્યા છે તો પધારો. એ કે પેલા તો આપણી બે શરત છે, હું વિષ્ટિકાર બનીને આવ્યો છું. વિષ્ટિકારમાં એક કામ કરો, તમે અડધું રાજ્ય આપો, અડધું રાજ્ય ન આપવું હોય તો 5 ગામ આપો. તો ધૃતરાષ્ટ્ર કે ક્યાં ગામ જોઈએ છે? કે હસ્તિનાપુર આપો. કે ભગવાન આવ્યા છે તો પધારો અમારે મેલે, તમારા માટે 56 ભોગ રાહ જોઈ રહ્યા છે. ભગવાન કે એના ઘરનું ભોજન ખવાય જેને ઘર એને આપણા પ્રત્યે પ્રીતિ હોય, ભાવ હોય, એના ઘરનું ભોજન લેવાય, પછી ભલે એ ગરીબ હોય કે પણ ભાવ હોવો જોઈએ. દુર્યોધનને કહી, તારામાં એવો ભાવ નથી એટલે તારા ઘરનું જમવાનું નથી. બીજું કે ભૂખ લાગી હોય ને તો એના વગર જીવને જો શાંતિ મળતી ન હોય તો જમી લેવાય. ભગવાન કે હું ભૂખ્યો નથી, એ ભૂખે નથી લાગી. અને ભૂખ લાગે ને આપણું શાસ્ત્ર કહે ને ગામડામાં કહે, ભૂખ ન જાવે, ભૂખ લાગે ત્યારે ટાઢો રોટલો ન જોવે, હે ઊંઘ ન જોવે ઉકળો અને ભૂખ ન જોવે. ભગવાન કહે ભૂખ નથી લાગી કે તારા ઘરમાં મારે જમવું પડે, પ્રાણી જવાના સંકટમાં નથી, તારામાં ભાવ પણ નથી. ઉદ્ધવને કહે છે કે હવે તો આપણા માટે છે ને તૈયાર છે, આપણે તો વિદુર ઘરે જઈને ભાજીને રોટલો ખાવાનો છે. એટલે વિદુરના ઘરે તાંદળિયાની ભાજી, બાજરાનો રોટલો.